હવે એમ નહીં રાખવાનું કે તમે રાંધો ને ખાઈ એમ.
કે તમે ના તમે ખાઓ એમ.
હા બરોબર છે. અંદર તો આવો આવે બધી સિસ્ટમ. હેલો YouTube ફેમિલી, સ્વાગત છે તમારા નવો બ્લોગમાં. કેમ છો બધા મજામાં? બધાને જય માતાજી. અત્યારે ફ્રેશ થઈને બ્લોગને કરી દીધો શરૂ. બેન ગાય લઈને ઊભા છે અહીંયા.
અત્યારે બ્લોગ ચાલુ કર્યો. કેટલા વાગ્યા
અત્યારના બપોર પછીનો સમય છે, આપણે હવાનો નથી કર્યો, બપોર પછી ચાલુ કર્યો છે.
અત્યારમાં? ચાલુ કર્યો. બધાને જય માતાજી. ને અત્યારે હવે તો અમારે તો જવું છે નેદવા, ને અમારે શાંતિભાઈને જવાનું છે ફરવા.
હા ફરવા.
ફરવા નહીં જવાનું, ઓલા મશીન હારા કરવા જવાનું છે. ઝટકા મશીન ના મશીન બળી ગયા ને તે હારા કરવા જવાનું છે.
હા એ બરોબર છે.
ફરવા તો કાલે લાગાય છે.
હમ મિશન ને એવું બધું બળી જાય કે બે ઝટકા મિશન, એટલા માટે જવાને એને રિપેર કરાવવા. તો અમે બાપ દીકરો ના જવાના છે ને ભાઈ બળજાટીને વૈયા ગયેલા છે હાથીને એવું બધું હાંકવા. મારા બાજુ માલને નીલ ને એવું બધું કરવા મળ્યા છે. બેન હવે જો ભેગા નેદવા.
હા, નેદવા તો જવું જોઈએ હતી.
હા
અમને તો કઈ ગાડી આવડતી છે નહીં, ન કરે મશીન લઈને સારું કઈ આવી.
ના કરી આવો જો બે ગાડીઓ પડ્યું.
ગાડી તો પીડ્યું છે, હાંકવા વાળો નહીં પણ
હા બરોબર છે.
એટલા માટે શીખી દો, શીખી દો,
હા યાર એ ના પાડી દીધી ગાય એ તારથી શીખાય નહીં, તમે નેદવામાં ચાલશો.
શીખી. ગાડી કરો મેં આલી હો ભાઈ, એવું ન હોય કે નેતામાં ચાલી એમ. બધા કોમેન્ટ કરીને કીધું ગાડીઓ કરો મેં આલી કે એમ હાલી જ તે ને.
ઠીક એવું હોય નો હાલો હાલે બધે પણ હાંકવાનું ન હોય ને એમ
આ હાંકવાનું જ હોય ને, આવડે તો હાંકવાનું હોય.
તો ભાઈ અમે શું કરશું?
તમારે રોટલા કરવાના, તમારે તમારે શું કામ ખબર, શાક કરવાનું, રોટલા કરવાના,
મારે હાલીને જવું પડશે બીજે બધે. હમ હા લઈ લે જવા દો.
એવું કરવાનું.
હા પાછા અહીંયા ખાટલે બેસી ગયા છે.
એટલે તમને ગાડી ન આવડે.
હા હા તો બે ને ઠેલીમાં નાખી દીધા છે. અહીં જરૂર એક આમાં નાખ્યું, એક આમાં નાખ્યું. અમારે જવાને બે મિશનને રિપેર કરાવવા, કેમ કે હમણાં બે દિવસથી કાંઈ તડકો કે એવું કાંઈ નીકળતું નહીં, બેટરી લો રહે છે અને આમ ઝટકો કાંઈ કાઢતું નથી, એવું બધું થાય છે. તો ને આમ મિશન હરખા ઉપડતા નથી, એટલા માટે હવે તપાસ કરાવી આવી હું ફોડ આવ્યું હું નહીં. તો હવે જાય બાપ દીકરો મિશન રિપેર કરાવવા.
જય માતાજી, બાપા સીતારામ. અમે જઈએ હવે નેદવા, બે વાગી ગયા છે. તમે મશીન સારું કરાવી આવો, ભાઈ મશીન સારું કરાવવા જાય.
ફાઇનલ ફેમિલી તો આપણે પૂગી જશે દુકાને અને મિશન ને એવું બધું આપ્યું છે. ભાઈ શેક ને એવું કરે છે. એ સરકે બેટરી ગયેલી છે. અંદર તો આવો આવે બધી સિસ્ટમ, કોઇલ બોઇલ બધું હશે ને.
સર્કિટમાં મિસ્ટેક છે એવું છે.
સર્કિટમાં મિસ્ટેક. તો ફેમિલી જો અંદર બે મિશન રિપેર ને એવું થાય છે. એક તો સારું છે, એકમાં સર્કિટ ને બોલી ગયો તો એ બધું બદલાવે છે ને આમ બાપ કે થોડીક વાર વી આવે છે બહાર અને અહીંયા થોડીક વાર બેસી ત્યાં સુધી મિશન ને બધું રિપેર થઈ જાય.
A few moments later.
તો ફાઇનલ ફેમિલી તો જો પહોંચી ગયા છે અમે ઘરે અને એક મિશનને રિપેર કરવા મૂકી દીધું છે. એમાં સર્કિટ ને એવું બધું બદલાવ નહોતું તો વાર લાગે એવું હતું. એકને મૂકતા આવ્યા અને એક મિશન આપણે લેતા આવ્યા. જો સડાઈ દીધું છે.
ખબર ને મારે એવું નહીં ભાઈ.
આવ્યો પાવર આવ્યો કે નહીં આવ્યું? એવું છે બધું.
આમાં પાવર બે લો છે
બેટરી લો બતાવે હે. આ લીલા દીવો છે કે બેટરી લોનું બતાવે, પછી આ લાલ દીવો છે કે પાવરનું બતાવે ને આ પેલો હે ચાર્જિંગનું બતાવે એવું હોય.
બધા.
હમણાં બે દિવસથી તડકો એવો કાંઈ નીકળ્યું નથી કે એટલા માટે બેટરી બધું લો થઈ ગયેલું હોય. બાકી મિશન તો આ એક તો સારું હતું, એકમાં ખામી હતી, એક બળી ગયું હતું, એકને રિપેર મૂકી દીધું અને આને લેતા આવ્યો તો હવે ફીટ ને બધું કમ્પ્લીટ કરી નાખ્યું. તો ફેમિલી જો હવે મિશનને બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે અને શરૂ પણ થઈ ગયું છે. કેમ કે મિશન તો તાત્કાલિક કરવું જ પડે, કેમ કે નકર તો ખેતરમાં બધું જે કે બધું ભૂ ને રોજડા ને એ બધું આવીને બધું ખાઈ જાય. એટલે અત્યારે તો માલે તૈયાર થઈ ગયા તો માલને પહેલાં પાવા પડશે, એટલે માલને બધું પાઈ લઈએ પછી આપણે મળીએ. અને એક જો આ પાખની લાવ્યો છે જો, અને એ છે ને આ મોટરને ફિટ કરવાની છે. આ એ પોપની મોટર છે નાની એવી આવી પોપની મોટર, આમાંથી પાણી નીકળે અને ગમે ના મૂકે ગમે ના હાલે. તો આને રહે કે આ પંખી ફિટ કરવાની છે. જાય ત્યારે તો આ પંખી લેતો એની અંદર ફિટ કરવાની છે. અને પોપની મોટર એ ઘણી જગ્યાએ ઉપયોગ થાય છે. પાણી હોય તો પાણીમાં ઉપયોગ થાય ને એમ પંખી આવે તો પંખીમાં ઉપયોગ થાય ને બેટરી ઉપર હાલે એટલે તો આમ ટેન્શન ન લેટનું હોય તો એ કામ નહીં એવું છે. તો એ પહેલાં ફિટ કરું છું, હવે ફિટ કરી દઈએ. તો ફાઇનલ ફેમિલી તો જો અત્યારે આપણે પંખી ફિટ થઈને કમ્પ્લીટ થઈ ગઈ છે. જરી એટલે ફિટ કરી નાખી છે. બીજું આ રૂક્યા હતું આમાં જોઈન્ટ એ બધું કાઢી લીધું છે ને આ પંખી કમ્પ્લીટ કરી નાખી છે. તો થઈ ગયું રેડી. તો થોડીક વાર પછી આપણે ટ્રાય મારી લઈએ ફરે કે નહીં ફરતી એમ. એ ભાઈ કાંઈક લીને પ્રોબ્લેમ પ્રોબ્લેમ હશે તો પાછું કાંઈક ચેન્જ કરવું પડશે એવું છે. તો થોડીક વાર પછી પાછા ટ્રાય મારી લઈએ ફરે કે નહીં ફરતી એમ. જો પંખીને કમ્પ્લીટ કરી નાખી છે અને હવે ટેસ્ટ કરવાનો છે. જોઈ લઈએ શરૂ છે કે બેન. આમ આમ તો શરૂ જ છે, પણ હવે ફરે નહીં ફરે ને કે ન ફરે તો પાછી ચેન્જ કરવા પડે. હવે જોઈ લઈએ. લાગશે
ફરી ફરી.
ફરી ને હા જો
હા.
હાલો કમ્પ્લીટ. બસ પંખી તો ફરતી થઈ ગઈ, ક્યાં મૂકવી?
તો બાપા ખાટલે મૂકવી, કેમ કે આપણે તો બધા અહીંયા હુઈ વાંસળીમાં આપણે પંખા છે, તો તાર બાપા મસરા ન કરડે ને એ મૂકી દે.
એવું છે? હા હા ઠેક, એવું કર્યું એમ ને?
હા, અને આઈને મૂકવી તો બાપાને ખાટલે મૂક.
હા એને મૂકવી ને? ઠેક, હા તો વાંધો નહીં. હાલો હવે મારા પપ્પાને ખાટલે જ ને ખાલી પંખો, બાકી બધે પંખો છે. એક અહીંયા છે, એક પણે છે, એક આપણે ગોડાઉન છે કે એમાંય છે, માલના સફર છે કે નાઈ છે એ પંખો. ના નાની એવી પંખી છે, અહીંયા પંખી છે. મારા પપ્પાને ખાટલે જ પંખી ને તો આ પંખી છે કે હવે ના જ મૂકવાની છે, એમ કે ના તો કાંઈ પંખો કે એવું કાંઈ છે નહીં ને રાત મસરા ને એવું દિવસના ને એમ કાંઈ હેરાન ન કરે એટલા માટે હવે આ પંખી રહી કે એ બધી અહીંયા મૂકવાની છે. હા અહીંયા મારા પપ્પાને ખાટલો છે અહીંયા, અહીંયા આપણે પંખી ગોઠવવાની છે. અહીંયા બેટરી ને બધું અહીં મૂકવું પડશે, પછી ના પંખીને એવું બધું ગોઠવાશે ત્યાં સુધી તો મેલ નહીં આવે એવું છે. તો મસ્તીની તીખારીને દૂધ ને આવી ગયું છે, અહીંયા કંટ્રોલન શાક ને દૂધ. હે બા કંટ્રોલન શાક, હા
હા, કેટલું સર.
કંટોલાનું શાક બનાવ્યું રમેશભાઈ.
એવું,
એમાં ટમેટું નાખ્યું, ડુંગળી નાખી, મરચાં નાખ્યા, ગાંઠિયા નાખ્યા, મસ્ત શાક બનાવ્યું.
હા
પણ તોય આપને ભાવે નહીં.
મસ્ત ભાઈ.
બપાને પૂછ, ભાવ ના ભાવે?
હા, કોને શાક મસ્ત બન્યું? કોણ કે ભાઈ છે ભાઈ?
એને ન ભાવે પણ
લે,
હા, એક બટકો એને ચાખ્યો ને કરે કહેવાય.
આપણે આપણે જેથી શાક બનાવે ને એક નંબર જ શાક હોય.
હા બરોબર.
શાક શાક રેડી હોય. આમ છો
કેમ લાગ્યું તમને?
મસ્ત લાગ્યું, રેડી લાગ્યું.
તો
રેડી જ હોય
હા
તમારા બાપ દીકરાને જ ખાવાનું હોય ને પણ.
હોવાની કેમ શું કરે એટલે જ તે ને અમારે ખાવાનું તમને અમને રેડી જ ન લાગે.
હા, બાકી ખાવાનું તો એ ખાવાનું હતું. હા
હા લાગે જ ને.
એને આમ તો ખાવાનું હોય નહીં તોય
હા,
નહીં હા
ખોટી બાંગુ નાખતે ને રેડી છે.
એને ખાવાનું નથી.
એને આવડતું નહીં કે બનાવતા
હા,
હા હમ બરોબર.
ઠીક કે હમ
હું બનાવું એનું રેડી થાય.
ન થાય રેડી.
ન થાય.
ન થાય નહીં, કંઈક ને કંઈક ભૂલ હોય ને હોય જ તે, એટલે રેડી જ
કોઈ શું રેડી? તો પછી હવે શું થાય? તો
કાંઈ ભૂલ ન હોય, મસ્ત જ બનાવેલું હોય મેં.
નહીં છું, કાંઈ ન હોય. તો વાળું ને કરી લઈ
કે આપણે રાંધવાનું બન
બાર રાંધ નાખશે ખબર.
હું રાત નાખી હું
બા ની રમેશભાઈ
કોણ?
હું રાત નાખી
હું નાખી બાપા નાખે.
મોટભાઈ જો પપ્પા
હા
એમ નહીં રાખવાનું,
એમ
હા,
એમ એમ નહીં રાખવાનું કે તમે રાંધો ને ખાઈ એમ.
કે તમે રાત ખાઓ એમ.
હા બરોબર છે.
હા હા,
બાપા બનાવી નાખશે રોટલા ને હું બનાવી નાખી શાક.
હા હું ખાઈ લઈ.
રોટલા બનાવું, શાક બનાવું.
હું એ ખાઈ લઈ.
હા
નહીં તમારે નહીં ખાવાનું.
તે ખાવું તો આવતી ને.
હા હા,
ના ના હા બાપા બની નાખશે બધું.
ના એમ. હા, મને આવડે હું તો ભાઈ.
હા હા તમને તો આવડે હતી ને.
તો.
હા યાર બસ તો ફેમિલી જો વાળું કરીને કમ્પ્લીટ થઈ ગયા છે અને આજનો બ્લોગ અહીંયા સુધી. આશા રાખું છું કે તમને આજનો બ્લોગ ગમ્યો છે. જો ગમ્યો હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.